હાલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોની અંદર. તો અત્યારે આપણે સુરેન્દ્રનગરથી આવી ગયા થાન આપણા કાકાના ઘરે, અને આપણે એક ઓનલાઈન પાર્સલ મગાવ્યું હતું. એ હજી કાલે જ આવ્યું. આજે 8 તારીખ થઈ છે અને આપણે પાર્સલ આવી ગયું હતું 7 તારીખે. તે આપણે એક મગાવ્યું છે વસ્તુ, આપણે શું કહેવાય, એમેઝોનમાં મગાવ્યું છે. જુઓ તમે, આવડું મોટું બોક્સ આવ્યું છે અને અંદર વસ્તુ તો નાની એવડી છે, પણ બોક્સ એક બહુ મોટું આવી ગયું છે. તો સારું, હાલો હવે આપણે એને અનબોક્સિંગ કરી અને તમને દેખાડીએ આપણે શું મગાવી. તો હાલો હવે તમે વિડીયોની અંદર બની રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ બધું કરી જ નાખજો. અને આપણે મારા કારણ કે આપણે ફોન માટે જ મગાવ્યું, આપણે શું કહેવાય, વિડીયો શૂટ કરવા માટે જ આપણે વસ્તુ મગાવ્યું છે. તો હાલો હવે તમને દેખાડીએ. તો હવે જો મિત્રો, આપણે અનબોક્સિંગ કરી, આપણને એક હાથે ફોન પકડ્યો એટલે લગભગ તો હરખું નહીં થાય. હાલો હવે આપણે એને રહેવા દો, આપણે ડાયરેક્ટ પટ્ટી જ ખોલવી પડશે. હાલો હાલો આપણે પટ્ટી ખોલી, ચોટી જાય હાથમાં. રહેજો કડી કડી કરો, હું હરખું તમને દેખાડું. તો આ મિત્રો, હવે જો આપણે અનબોક્સિંગ કરી, આપણે ટેપ બે બધું ઉખાડી નાખ્યું. પહેલા હરખું ન એટલે પછી મેં કીધું હવે હરખું કરવું પડશે. જો આ હવે કરી, હાલો આવડું મોટું બોક્સ છે, આપણે જોઈ લો તમે. આ રહ્યું આપણે, એમાં નાનું બોક્સ નીકળ્યું છે. હવે આના અંદર નાનું બોક્સ નીકળે તો મજા ન આવે. અને આ આપણે બિલ આવી ગયું છે. બિલ છે આપણે મિત્રો 370 રૂપિયાનું બિલ છે. એટલે હાલો હવે આ બિલને મૂકી એક સાઈડમાં, નકર આમાં પછી આપણું એડ્રેસ હોય તો પછી અહીંયા આવી જાઓ. તો હાલો હવે આપણે કાઢી લઈએ. તમને જો આ જોઈને તો ખબર પડી જ ગઈ છે,
नहीं।
કારણ કે આપણે મગાવ્યું છે ટ્રાયપોડ વિડીયો શૂટ કરવા માટે. તો ફાઇનલી હવે આપણે આવી ગયું છે આની અંદર એક કોથરીમાં, એટલે કે થેલી છે નાની એવડી. હવે ક્યાંથી ઓપન થાય એ તો આપણને ના ખબર. હા, આવી ગયું. હાલો આવી ગયો મિત્રો. હવે તમે જોઈજો અનબોક્સિંગ થાય હરવે હરવે. આ તો નીકળી ગયું, એ આપણે ફિટ કરવાનું નીકળી નથી ગયું. હાલ આવી ગયું આપણું ટ્રાયપોડ. તમે જુઓ આ કેમ ઓપન થાય, બસ જો આ થઈ ગયું. હાલો હવે આ છે આપણું ટ્રાયપોડ છે, આવી ગયું છે. આ આપણે મોટું ને એવું બધું આવડતું છે નહીં આપણને. આમાં એક આવે મિત્રો,
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા એટલે અંદર ચોટી ગયું. મેં કીધું નીકળ્યું કેમ નહીં, ફોન ક્યાં ફિટ કરવો? હાલો આ નીકળી ગયું. હવે આપણે આમાં ફોન ફિટ કરવાનો છે. એ આપણે અહીંયા જ કંઈક લગાવવાનું છે. હવે અહીંયા જ લગાવવાનું છે. જો અહીંયા સ્ક્રૂ આપ્યો છે નાનો એવો, લગભગ આમાં જશે હો, મને ખાસ ખ્યાલ નહીં, આમાં જશે.
લઈ જો તમને હવે ઘડીક, મને આમાં કઈ ટપો નથી પડતો,
तो रहने दो फिर।
કારણ કે જે આપણે પહેલી વાર મગાવ્યું એટલે. તો ફાઇનલી મિત્રો આપણે ટ્રાયપોડ સેટઅપ કરી નાખ્યો. લગભગ 15 થી 20 મિનિટ થયું, પણ આપણને આવડતું નહોતું. પછી ઓલા આપણે શું કહેવાય બધું ફોટા ને એવું બધું જોયું, વિડીયો ને એવું, પછી ખબર પડી. જો આ હે આપણું ટ્રાયપોડ છે, તો હું તમને હરખું દેખાડું. જો આ હે ને, આ એનું હેન્ડલ છે અને આ આપણે આમ ઊભું કરી નાખવાનું અને પછી આવી રીતના આમ આપણે આમ ફોન મૂકી દેવાનો, આમ આવી રીતના આમ ફોન મૂકી દેવાનો. અને આ જે ઊંચું થાય છે કેટલું, પણ અત્યારે નથી દેખાડવું એ આપણે, એ પછી આપણે વિડીયો શૂટ કરીને પછી આ જો આ પછી આમ થઈ જાય. આ બધી કોર આપણે એમ ફેરવવું હોય ને એમ ફરે હોતન. એટલે તો સારું હાલો મિત્રો, હવે આપણે મળશું આગળના નવા વિડીયોની અંદર. એટલે કે હવે આપણે નવા વિડીયોની અંદર હવે આપણે ટ્રાયપોડમાં આપણે વિડીયો શૂટ કરવાના. આપણે વિડીયો હવે હાવ અલગ જ આવશે અને વિડીયો હવે આવશે આપણે ધમાકેદાર. તો હવે આપણે આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. આપણે આ જ દેખાડવાનું તો તમને. જો આપણે ટ્રાયપોડ મગાવ્યું હતું ઓનલાઈન, આપણે હતું 340 રૂપિયાનું, ના જો 330 રૂપિયાનું હતું અને 40 રૂપિયા ડિલિવરી ચાર્જ લાગ્યો, એટલે 370 રૂપિયામાં આપણને પડ્યું છે. તો બાકી તો આપણે એમેઝોનમાં મગાવ્યું છે. તો હા બોલો મિત્રો, મળશું આપણે આગળના નવા વિડીયોની અંદર. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળીએ હવે આપણે આગળના નવા વિડીયોની અંદર. તો મિત્રો આપણે વિડીયો પૂરો કરી નાખ્યો, તો પછી આપણે બધું આ મસ્ત હતા ટ્રાયપોડમાં, પછી આપણને ખબર પડી કે આ સેટઅપ કેવી રીતે થાય. તો અહીંયા જો નીચે આપણને એક સ્ક્રૂ આપ્યો, પાછળ સ્ક્રૂ આપ્યો છે અને નીચે આપણને સ્ક્રૂ આપ્યો, તો અહીં આપણે જોયો નહોતો એટલે પછી આપણને આવ્યું નહીં. પછી અત્યારે જોયું પછી ખબર પડી કે આવી રીતના સેટ થાય છે. તો સારું હાલો મિત્રો, જો આપણે આવી રીતે અહીંયા ફોન મૂકી દેવાનો અને પછી હવે આપણે વિડીયો શૂટ કરવાનું છે. એટલે હવે આપણા વિડીયો આવશે મિત્રો, એક નંબર વિડીયો આવવાના છે ધમાકેદાર. હવે આપણે વિડીયો દેવા ઉતારવાના છે. તો સારું હાલો મિત્રો, હવે મળશું આપણે આગળના નવા વિડીયોની અંદર. હવે આપણે કાંઈ નથી દેખાડવાનું, આપણે જે સેટઅપ હતું એ બધું કરી નાખ્યું છે અને હવે આપણે ટ્રાયપોડમાં જ વિડીયો ઉતારવાના છે. તો હાલો મળશું આપણે નવા વિડીયોની અંદર. અને જો 7 થી 8 દિવસમાં જો તમને એક મસ્ત વિડીયો આવવાનો હોય ધમાકેદાર, આપણે એક હસ્તીને મળવા જવાનું છે. તો સારું હાલો મિત્રો, હવે આપણે મળશું વિડીયોની અંદર. લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી જ નાખજો. હાલો.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।